ઇંગ્લિશમાં કાંઈ કહેવત છે, લગભગ મને યાદ છે ત્યાં તો એવું કંઈક છે, earning for not for learning, એવું કાંઈ છે. જે અર્થ આવડે એ તમે શીખી જાજો, પણ મને બહુ મગજમાં નથી. પણ ભણવું છે એ ખાલી એવું નથી પૈસા કમાવા માટે, એટલે વિદ્યાભ્યાસ માટે જાય છે. 64 દિવસમાં 64 પ્રકારની વિદ્યા ભગવાને પ્રાપ્ત કરી છે. એવામાં એ સાંદીપનીમાં ભગવાન કૃષ્ણ ભણે છે, એવામાં એને એક મિત્ર થાય છે અને આ મિત્રનું નામ છે સુદામા. સુદામા છે, એની સાથે બહુ દોસ્તી છે એમની, એને કોઈ મિત્ર નથી. મિત્ર એક જ રાખો પણ સારો રાખો. એટલે સુદામાએ કૃષ્ણની સાથે દોસ્તી કરી, કૃષ્ણે સુદામા સાથે દોસ્તી કરી. એ 64 દિવસમાં 64 વિદ્યા શીખે છે. ગુરુને કહે છે કે આપ ગુરુ દક્ષિણા માંગો. પતિ અને પત્ની, કારણ કે બ્રાહ્મણનું જે ભણાવે એ કાંઈ લેતા નથી. એટલે એમણે કીધું પ્રભુ કાંઈ નથી જોતું, પણ એમનો એક જ દીકરો હતો, એ મૃત્યુ પામ્યો છે. આપણે જો ગુરુ દક્ષિણામાં કાંઈ આપવું જ હોય તો મૃત પામેલો દીકરો એ સમુદ્રમાં પડી ગયો છે, તો આપ લાવી આપો. ભગવાન અહીંયા સમુદ્રની નીચે જઈ અને એમનો દીકરો પણ પરત લાવે છે. સુખદેવજી કહે કે રાજા બંને ભાઈ મથુરામાં રહ્યા છે, પણ મથુરામાં ગમતું નથી, બસ એકદમ વ્રજની સામું જોઈને ભગવાન રેડા જ કરે છે. ભગવાન રેડા જ કરે છે વ્રજની સામે જોઈને. એકવાર ત્યાં ઉદ્ધવજી આવે છે. ઉદ્ધવજી પૂછે કે મહારાજ, હું તમને ઘણા સમયથી જોઉં છું, આપ એટલા બધા ઉદાસ કેમ છો? કૃષ્ણ કહે કે પ્રભુ, હું શું આપને ઉદ્ધવજી કહો, મને ઘણા સમયથી પણ હું બરોબર ગોકુળની સામું જોઉં, મને વ્રજની બહુ યાદ આવે છે. કેમ હું ગાય ચારતા હતા, મને માની યાદ આવે, મને મારું માખણ યાદ આવે. ઉદ્ધવજી કહે કે પ્રભુ, એક કામ આપ કરો, આપ એવું હોય ને તો એ પત્ર લખી નાખો, કારણ કે તમારી જો ઈચ્છા હોય તો હું આપ પત્ર લઈ અને ગોકુળની અંદર જઈને તમારો સંદેશો હું પહોંચાડું. એટલે કૃષ્ણ પાછા રડવા મળે છે. ઉદ્ધવજી, ગઈકાલ રાત્રે હું છે ને વ્રજની સામે જોઈને રડતો હતો અને એ પણ ટ્રાય કરી. હું હાથમાં પત્ર લઈને લખતો હતો પેનથી, એ પેનની અંદર લખતા લખતા હું એટલું લખતો કે યશોદા યશોદા યશોદા, એ ત્રણ વાર યશોદા બોલ્યો ને પછી મારો પત્ર આંસુથી આખો કાગળ પલળી ગયો, મારાથી કાંઈ ન લખાણું. મને વ્રજની એટલી બધી યાદ આવે છે.
એવામાં દેવકી આવી, દેવકી આવીને થાળી પીરસે એટલે ભગવાન થાળીની સામે જોઈને રડે છે. દેવકી કહે, પ્રભુ આપ કેમ રડો છો? ત્યારે કીધું, માં મને માફ કરજો, પણ આજ પછી મને ક્યારે તમે મારી થાળીમાં માખણ નહીં પીરસતા. એમ કરીને પ્રભુ આંખમાંથી આંસુ પડી જાય છે. દેવકી કે મહારાજ આપ કેમ રડો છો? કે નહીં માં, મને વ્રજની બે વસ્તુ વાલી છે, માં માટી ને માખણ. આપ હું રહું ત્યાં સુધી, મથુરામાં રહું ત્યાં સુધી મને આ માખણ નહીં પીરસો. આમ કરી ઉદ્ધવજી ગોકુળમાં જાય છે. ઉદ્ધવનો ચહેરો થોડો કૃષ્ણની સાથે મળે છે. જવો જેનું ચિંતન કરો એવા થઈ જાઓ તમે. આ કથા હું વારંવાર કહેતો હોઉં, તમે જેનું સ્મરણ કરો એવા બની જાઓ છો. ઉદ્ધવજી પણ કૃષ્ણનું સ્મરણ કરે છે. ઉદ્ધવનો થોડો ચહેરો કૃષ્ણ સાથે મળે છે, પણ ઉદ્ધવજી જ્ઞાની છે અને ગોપી છે એ ભક્તિ છે. એનો અર્થ એવો થાય કે ભક્તિ આગળ જ્ઞાનીનું કાંઈ નથી હાલતું. આપણે કથામાં આગળ પણ જોયું કે વ્યાસજી હતા ને એ જ્ઞાની હતા, પણ જ્યારે નારદ આવ્યા, ભક્તિ પાસે આવી, ત્યાં સુધી એના મનનું સમાધાન નથી થયું. એટલે અહીંયા ઉદ્ધવજીને થોડું અભિમાન છે. ઉદ્ધવ એટલે જ્ઞાની છે, પણ થોડું અભિમાન છે કે હું સંદેશો લઈ અને ગોકુળની અંદર જાઉં અને ગોપીઓ બધી રાજી થઈ જાય. આવો મનની અંદર વિચાર રાખી અને પોતે સંદેશો લઈ અને ગોકુળમાં જાય છે. ઉદ્ધવજીનો રથ જોયો ને એટલે ગોપીએ કીધું કોઈનો રથ આવે છે, કારણ કે ગામમાં થોડું નવીન થાય એટલે ખબર પડી જાય નંદ બાબાના ઘરે કોઈનો રથ ઊભો છે. ઉદ્ધવજીનો થોડો ચહેરો કૃષ્ણની સાથે મળે છે, એટલે કોઈ ગોપીએ એમ કીધું કે જો જો આ કૃષ્ણ જેવા લાગે છે કોઈ. બીજી ગોપીએ કીધું તું હવે કૃષ્ણનું નામ નહીં લેતી મારા આગળ, અમે એમની સાથે નથી બોલતી. આમ કરી પોતાનો પ્રેમ પ્રગટ કરે છે. ઉદ્ધવજી આવે ને પછી બીજો દિવસ થયો, સવારનો પહોર થતા નંદ બાબાને ત્યાં રાત રોકાણા. એક રાત્રિ ઉદ્ધવજી નંદ બાબાને ત્યાં રોકાણા છે. સવારનો પહોર થયો એટલે ગોપીઓ બધી ટોળે વળીને ઉદ્ધવજીની પાસે આવીને બેસી ગયા. એટલે ઉદ્ધવજી બધા જ્ઞાનની વાત કરે, તમે ચિંતા નહીં કરતા, તમારા કૃષ્ણ બહુ મજા કરે છે, આનંદમાં છે, અને તમારા કૃષ્ણ ત્યાં બહુ મજા કરે. એટલે ગોપીએ કીધું અમારા કૃષ્ણ ત્યાં નથી, અમારા કૃષ્ણ ગોકુળમાં જ છે.
કેમ એમ કરીને ગોપી રડવા મળી. હું ગઈકાલે છે ને મારી સાસુએ મને સાંજના સમયે પાણી ન હતું ઘરમાં એટલે પાણી ભરવા મોકલી હતી. એ કુવાને કાંઠે જઈને પાણી ભરતી હતી. એવામાં સંધ્યાનો સમય થયો, મોડું થયું. એવામાં હું વિચાર કરતી હતી શું થશે શું થશે, ને મને કોઈ હેલ ચડાવવા વાળું છે નહીં. એટલે ત્યાં મેં જોયું ને ત્યાં કૃષ્ણ આવી મારી હેલ ચડાવી ગયા. બસ આ જ વિશ્વાસ છે. ગૃહે ગૃહે ગો પવદુ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્યયો.